રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? જો આપણે મજામાં છીએ. અત્યારે આવી ગયા જો હાલા, જો હાલા આવી ગઈ અને અમારા હાર્દિક ભાઈ જો આવી ગયા છે. હો, અમારા આ છે દૂધની થેલી પડીકા છોકરા માટે. અને જો અમારા ઘઉં પાણી આપ્યું હોય, જો આવડા ઘઉં થઈ ગયા. અને અમારા જો ગલુડિયા હોતે આવી ગયા. જો અવાજ સાંભળે એટલે હાલ્યા જ આવે. જો આમાં છે ને ગલુડિયા ઈ રમત કરે. જો આટલા બે તો હાજરમાં જ હોય. ચાલો હવે આમ રોટલાની વાત જોઈ રે, હમણાં આવે તો અમને નાખે. જો અવાજ સાંભળે ને બાળકનો તરત બધા હાજર થઈ જાય. હા, વાત જોઈને રે બિચારા આવે તાકુજી હમણાં આવે નાખે એવું થાય. હવે આજે આપણે પાણી બાણી પીવરાઈ લીધું હોય, દવા સતાઈ જઈએ આપણે, બધું કામ થઈ ગયું છે. આજે આપણે લણવાના હેડા એટલે પાવાનું હતું પણ કાળી પણ કેનલ બને છે એટલે અહીં પાવાનું પાણી લાવવાની તકલીફ છે. એટલે આજે આપણે કામ કરવાનું એડા લણશું આપણે. ને હા, એવું લહ છે એ ઢગલો કાઢવાનો બાકી છે આપણે. હા, કાઢવાનો બાકી છે. હા, તો ઝાકળ આવ્યો છે વધારે, ફૂલ ઝાકળ આવ્યો જો છે ને. કેમ છો?
જય માતાજી, રામ રામ સીતારામ. જો આપણે ખેતર આવી ગયા ને, આ તો ઝાકળ બહુ આવ્યો.
ઝાકળ તો આવવાનો હજુ હજુ શિવરાત આવશે ને ત્યાં સુધી ઝાકળ આવશે.
જો આ જીરા ઝાકળ આવ્યો તો પાયું હે ને તાજે તાજું લીલું લીલું.
પાણી લીલું હોય એટલે પીવરાયેલામાં ઝાકળ આવે તે. આટલા આમાં જાદુ છે અને એમાં પીવરાયેલામાં તો વધારે ઝાકળ હજુ ઓંકા નહીં હોય આસા જીરામાં. અમારા હાર્દિક ભાઈ આવે એટલે ગલોડિયા વાંચ જ રહે હે. બોલ તો ખરો. જો એક તો સંપલ તોડે હે, સંપલ લઈ લો સંપલ, આમ જે સંપલ તોડશે આરી.
હું શું કરો હો?
હા હા, બોલ તો ખરો. જય માતાજી.
હે માતાજી, શું કરો હો? આ પેલા આપણે ખેતર આવી ગયા.
ચશ્મા વસમા લગાવી દીધા હે
હા હા,
નહીં? ચશ્મા પહેરી લીધા હે, મોજા બોજા સેતર બેતર બધું પહેરી લીધું હે.
હવે નથી મોટા પગના હે તે આ ગલી
હાલો તારા એનો તારા હવે તો જો ઉપડા છે આપણે.
મમ્મી
હવે એકાદ જ્યાં પાણી એટલે થઈ જાય ચીસન હમાણા. ના જો અમારે બત્તી જો રાતની ચાલુ હોય, હજુ ચાલુ જ છે. જો હવે આવી ગયું આપણું ફેશન. હવે
ચાલો તો આપણે આવ્યા છીએ મશીને ડીઝલ લઈને રાયડામાં થોડુંક પાણી ફેરવવું એટલે. અને હવામાન જો બધું બદલાઈ ગયું છે, વાદળા થઈ ગયા હવામાનના. જો દવા બધું વાદળા થઈ ગયા બધે. અને અહીંયા આપણે હાલે મશીન તો ચાલુ કરી નાખી ફટાફટ. બપોરે અગિયાર બાર વાગ્યા સુધી પતી જાય. આ મોટા ભાઈનું મશીન હાલે છે, મશીન હાલે. અને આ તો બહુ પાણી આવ્યું લાગતું નથી. જો વાકડામાં પાણી ઘટતું થઈ ગયું, વાકડામાં પાણી ઘટી ગયું સાહેબ. ચાલો ફટાફટ ચાલુ કરી નાખી, પછી મળી જાય. મિત્રો વાગી જશે સાડા અગિયાર, અગિયાર ને એકવીસ થઈ છે ટૂંકમાં. અને આપણે જો આ રાયડામાં પાણી વાળ્યું છે જો, અને આ છે આપણો રાયડો. જો આ પાણી હાલે છે, ઓલથી અહીંયા અહીંયા સુધી પાયું છે અને આ બાજુનું બાકી છે. જો ઓલા ખૂણા સુધી છે. આટલો રાયડો છે, લગભગ અડધક વીઘો પોણો વીઘા જેવો છે. અને આવી રીતે છે આપણો રાયડો. અને આમાં મોલો મચ્છીનું પ્રમાણ વધી ગયું છે થોડુંક. મોલો મચ્છીનું પ્રમાણ આમાં દવા છાંટી છે, ઉલાલા દવા ને એવું બધી મોલો મચ્છીની બીજી દવા બધી ઘણી બધી દવાઓ ભેગી કરીને છાંટી છે, પણ તોય ગયું નથી હજુ. એટલે વળીને દવાનો સ્પ્રે મારવો પડશે એવું લાગે છે. અમારા મેડમ કીધું આમાં વધુ ઘટ્યું, હવે લઈ લો કીધું. આ એરંડામાં તો એને પડ્યું રાખ્યું લાગે છે એની સા. જો આ એરંડા કાપવા છે, એરંડા કાપવાનું કામ ચાલુ છે, કારણ કે એરંડા તો આવો હાવ ફૂકી જ ગયા છે હાવ. એટલે કીધું હવે જે વધ્યું લઈ લો. અને રાયડામાં તો ટૂંકું ટૂંકું છે, હમણાં બહુ વાર નહીં લાગે, કલાકમાં પતી જશે. કારણ કે મશીન પાછું મોડું ચાલુ કર્યું હતું એવું હતું, એવું છે. અને આને પાડીને તલ કરવાનો વિચાર છે, જો પાણી આવે કદાચ વકડામાં આપણે તો તલ કરવાનો વિચાર છે. ચાલો જો અમારે અહીંયા એડા કાપવાનું બધું ઘટ્યું, એડા બધું કામ કાજ આદરી દીધું છે કા.
આમાં હા એ જો કાંઈ મારે કાપવાના,
તો કોણ તાર કાપવાના તો કોણ આવે? બીજા આવશે, ગામના આવશે કોઈ?
તમારે કાપવા પડે.
મારે પાણી ચાલુ છે ને, પાણી ચાલુ છે ને.
હા પાણી તે નતા વેતા હાલું જાય
હરાણી જેવા વે કર્યા.
ત્યારે ત્યાં હરાની જેવા વાર રહેવું, સીમાન વગડા રહેવું ને કામ કરે તો હરાની જેવા તો લાગી.
ચાલો, તો આવું કંઈક છે. એડા તો હાવ એક ખામટા હુકી જ ગયા મને બિયારણમાં ફેર આવ્યો, શી ખબર. આપણે ચાર નંબર જેવું બિયારણ હતું ને, એક ખામટા હુકી ગયા ને પાણી બાણી બધું પીવડાવ્યું હતું, ખાતર બાતર નાખીને. પાણી જેમ પાણી પાયું ને એમ હુકાય, જેમ પાણી પાયું ને એમ હુકાય, એવું થતું. અને અમારે ઓલા કણ હાર્દિકભાઈ હતી, એને દૂધની થેલી ને એવું બધું કાઢીને ચા બનાવે છે. દૂધની થેલી હરખી મેક દે ને કે નહીં રવા દે. હાલો તો વાગ્યા છે ત્રણ અને આપણે તો રાયડામાં તો પીવડાવી નાખ્યું હતું. અને જો આટલી એડી કાપી છે ને એક ગાડી ઓલા કણ બાકી છે. હે શું કહો અમારે મેડમજી કે ક્યાં હે? કઈ ડોલ? આ ડોલ લઈ ધોરીએ મેકવાનું ક્યાં છે ભાઈ. અને ઘઉંમાં પાણી વાળ્યું છે અત્યારે, કારણ કે રાયડામાં તો પતી ગયું હતું, એક વાગે પતી ગયું હતું. પછી તાત્કાલિક બંધ કરવા જવાનો મેળ આવ્યો ને, પછી ડાયરેક્ટ જીરા હોરું લઈ ગયા છીએ અમે. જીરા હોરો ધોર્યો આવે ને એમાં ડાયરેક્ટ પાણી લઈ લીધું હોય ને ઘઉં બાજુ, નકર અલગ અલગ બંબા પાડી છે, પણ ઉતાવળ હતી તો હોરું લઈ લીધું પાણી. જો નકર આ લાઈન રહી ને આનું પાણી પાડ્યું અહીંયા, ઓલો ઓલો બંબો પડે જીરાનો અને અહીંયા ઘઉંનો પડે છે, પણ એ અત્યારે હોરું લઈ લીધું કારણ કે હજુ તો લીલું છે. એટલે જો હવામાન બદલા બદલા કરે, જો વાદળા ને એવું થાય છે, જો આ બાજુ વાદળા ને એવું થાય ને ઘઉંમાં જાય પાણી. અને આવા આવા ઘઉં છે આપણે. અને આપણે હવે જવાનું હોય મશીન બંધ કરવા માટે, કારણ કે આજ વહેલા જવાનું હોય, કાલે જવાનું છે ગામ, તો આજ વહેલા બંધ કરી. અને આપણે આવ્યા હતા મશીન બંધ કરવા માટે, પણ જો આપણે બાઇક હજુ અહીંયા ઊભું રાખ્યું તો મશીનમાં ડીઝલ પૂરું થઈ ગયું, યાર આવી ગયો. જો આપણે બંધ કરવા આવતા હતા મશીન થઈ ગયું બંધ અને ડીઝલ પતી ગયું. જો આપણે ટાંકી ખોલીને બતાવી, અને પાણી એ પતી ગયું. જો આકડામાં આટલું આટલું હે પાણી, જો ડીઝલ ટાંકી થઈ ગયું ખાલી. થોડાક વહેલા આવ્યા હોત ને પાંચ મિનિટ તો યાર ન આવે, ટાઈમે બંધ થઈ જાય. આપણે થોડુંક મોડું થઈ ગયું બંધ કરવામાં. અને પાણી આટલું આટલું આવે હે, પાણી આવતું નથી, બંધ જ થઈ ગયું હે. હર્યું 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 આવે પાણી. ચાલો ફટાફટ હવે આપણે બાંધીને જવી ઘરે. ચાલો તો મિત્રો વાગી ગયા છો અને આપણે ઘરે વહી ગયા હતા. અને ઘરે જઈને વાળ કપાઈ જઈને દાઢી બાટી કરાવીને થઈ ગયા બાબલા જેવા અને નહીં બંધ થઈ ગયા ફ્રેશ. ને પછી અત્યારે છ વાગ્યા ને આપણે હવે સાંજે નથી આવતા બત્તી બાંધવા, અત્યારે બત્તી બાંધી જવી છે. જો આ લાયા છે બત્તી, સુરત દાદા હાથમાં હાથમાં છે. જો ઓલા લીમડા પાછળ છે, કેવો મસ્ત નજારો છે. અને જો આપણા ઘઉં આવા છે, આગળ ઓલા ટેકરામાંથી થોડીક તાણ પડી જઈ છે, એવું છે બધું.
અને આને પીવરાવાની હજુ વાર છે, પણ ટેકરો ટેકરો થોડો પીવરાવાનો. જો આ પટ્ટો રહ્યો ને, જો આ સીધે સીધો પટ્ટો રહ્યો ને, એ રીતે પીવરાવાનો, એ ફૂકી જાય ને એટલે એમાં પડી જાય તાણ. અને આ ઢાળ પોનું છે ને, જો આમ ઢાળ પોનું એટલે નાકા કાંઈ થોડા થોડા આ બાજુ તો લીલા છે, પણ આમ ટેકરા માથે જાય ને અહીંયા સૂકું છે એટલે થોડું થોડું પીવરાવાનું. જો સુરત દાદા આટલા છે, મસ્ત નજારો છે ને, એકદમ લાલ. તો આવું કંઈક છે. અને આપણે કાલે કદાચ ગામ જવાનું પણ થાય તો કાલે બ્લોગ બનાવશું, ગામ જે ગામ જવાનું એ બતાવશું. ચાલો તો આપણે બત્તી બાંધી દીધી છે. જો આ બત્તી ફરે છે એમના હળે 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 ફેરા રાખશે. દેશી જુગાડ કર્યો છે, કારણ કે હું આમ બત્તીનો શેડો આમ પડે ને ત્યાં સુધી એટલે ઢોરા ઓછા આવે. વધારે ભાગ તો હું આ ગાયું ને આખલા ને એવું વધારે આવતું હોય, ખૂંટિયા ને એવું, એટલે એના માટે જો દેશી જુગાડ કરી હોય અને મેતે મેતે ફેર્યા રાખે ઓટોમેટિક. જો ફરે છે ને. અને પહેલાં આપણે છે ને સાંજે બત્તી બાંધવા આવતા હતા, પણ સાંજે વળવા પછી ઠંડીને એવું વધારે લાગે છે, બાઇક લઈને આવવાનું હોય એટલે. અને વિડીયોને થોડો થોડો સપોર્ટ કરતા રહો અને થોડો લાઇક કરતા રહો, કમેન્ટ કરતા રહો, તો થોડુંક શું આપણે ચેનલ થોડીક પ્રોગ્રેસ થાય. કારણ કે હમણાંથી ટાઈમે બ્લોગ્સ આવતા નથી, પણ આપણે તો પ્રયાસ કરીશું. તમે થોડો થોડો સપોર્ટ તમે બતાવો અને તો થોડીક મહેનત કરવાની થોડુંક આમ ઈચ્છા થાય થોડીક વધારે. બરાબર, તો મળીએ આપણે હવે ડાયરેક્ટ ઘરે જઈને.